પીળું પત્રકારત્વ કરનારાઓનો સાથ લઈ સ્થાનિક પત્રકારોને ડરાવવા નીકળેલા નિશેષ ભાભોર સામે ખાતાકીય તપાસની માંગ. જિલ્લા બહાર બદલી ન થાય ત્યાં સુધી મીડિયા અને વહીવટીતંત્ર વચ્ચે બગડેલા સંબંધો સુધારવા અશક્ય. નેશનલ પ્રેસ એસોસિએશનના નેજા હેઠળ આજરોજ ભરૂચ જિલ્લાના પત્રકાર દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી સ્થાનિક પત્રકારોને રંજાડનાર તાપી જિલ્લાના સહાયક માહિતી નિયામક નિનેશ ભાભોર ઉપર ખાતાકીય તપાસ કરાવી બદલી કરવાની માંગણી કરાઈ છે. ભરૂચ જિલ્લા કલેક્ટર અને પત્રકારો દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું છે, તાપી જિલ્લામાં સહાયક માહિતી નિયામક તરીકે જ્યારથી નિનેશ ભાભોરની નિમણૂક થઈ છે ત્યારથી નિનેશ ભાભોર દ્વારા પત્રકાર સાથે બિનજરૂરી માથાકૂટ ઝઘડો કરતા આવ્યા છે. નિમ્ન કક્ષાનું પીળું પત્રકારત્વ કરનાર અને ધાક ધમકી આપી પૈસા પડાવનાર જિલ્લા બહારના પત્રકાર તંત્રી સાથે મળી સ્થાનિક પત્રકારોને ડરાવવા ધમકાવવાનું કામ પોતાના સરકારી હોદ્દાનો દુરુપયોગ કરી કરતા આવ્યા છે. પત્રકારો વિરુદ્ધ પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી ખાતાના વોટ્સઅપ ગ્રુપમાં બદનક્ષીકારક લખાણો લખી બદનામ કરતા આવ્યા છે. સ્થાનિક પત્રકાર વિરુદ્ધ એલફેલ બોલે છે, બોલેલું પીળું પત્રકારત્વ કરનારાઓ પાસે છપાવે છે, છાપેલું ફરી માહિતી ખાતાના વોટ્સઅપ ગ્રુપમાં પોસ્ટ કરી પત્રકારોને બદનામ કરી ઉશ્કેરણી કરતા આવ્યા છે. માહિતી ખાતાના વોટ્સઅપ ગ્રુપમાં મુકાતી પોસ્ટ બાબતે તપાસ કરતા પીળું પત્રકારત્વ કરનારા સાથે ભાભોરના સારા સંબંધ છે. આ વાત સ્પષ્ટ થાય છે કે ભાભોરે પોતાને સુપર અધિકારી માની લઈ કલેક્ટર કે માહિતી ખાતાના અધિકારીઓની મંજૂરી લીધા વિના પોતાના અંગત હેતુ સિદ્ધ કરવા, પોતાનો દ્વેષ સંતોષવા સહકારી હોદ્દાનો દુરુપયોગ કરી પત્રકાર વિરુદ્ધ વારંવાર પ્રેસ કોન્ફરન્સ કરતા આવ્યા છે. છતાં જિલ્લા કલેક્ટર કે માહિતી વિભાગ દ્વારા શિસ્તભંગની કાર્યવાહી નહીં કરવામાં આવતા ભાભોરે પત્રકારોને બદનામ કરવાનું ચાલુ રાખ્યું. પત્રકાર અને વહીવટી તંત્ર વચ્ચે સંબંધોમાં મોટી તિરાડ આવી છે. સરકારી પ્રચાર અને પ્રસારની કામગીરી ઉપર સીધી અસર વર્તાઈ રહી છે. ભાભોરે સરકારની વિકાસલક્ષી કામગીરી, યોજનાઓની માહિતી કે કાર્યક્રમ લોકો સુધી પહોંચે તેવું કામ કરવાના બદલે પોતાનો સરકારી સમય પત્રકારો સાથે લડવામાં, બદનામ કરવામાં વેડફી રહ્યા છે. છતાં તેમની સામે શિસ્તભંગના પગલાં લેવાતા નથી. ખૂબ જ ગંભીર વહીવટી ક્ષતિ છે. સરકારી હોદ્દાનો દુરુપયોગ કરી પત્રકારો કે આમ જનતાને ડરાવવાનું વધુ સાંખી લેવાશે નહીં. વહીવટી તંત્ર મીડિયા વચ્ચે બગડેલા સંબંધ ભાભોરની બદલી વગર સુધારવા શક્ય જણાતા નથી. તેમની વિરુદ્ધ ખાતાકીય તપાસ કરી બદલી અન્ય જિલ્લામાં કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. ભરૂચ જિલ્લા પ્રભારી રિઝવાન સોડાવાલા અને ફારૂક દિવાન આ સભ્યો હાજર રહ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.